છે ને દુધીનો ઓળો બનાવવાનો છે, નવીન Recipe બનાવવાની છે. તો વીડિયો છે ને ઠેઠ સુધી જોજો અને અવશ્ય જોજો. પહેલી જ વાર છે ને આ દુધીનો ઓળો બનાવેલો છે આપણે યુટ્યુબમાં, ક્યારેય બનાવ્યો નથી. તો ફેસબુકમાં જોતા હોય ભાઈ ફોલો કરી નાખજો અને યુટ્યુબમાં જોતા સબસ્ક્રાઈબ કરી નાખજો. તો વિડીયોમાં છે ને જોડાયેલા રહેજો. તો આપણે છે ને કામ શરૂ કરી દઈએ જે બધું. હાલો તો ટમેટાનું કટિંગ પણ આપણે કરી નાખીએ.
બોલા.
હાલો તો હવે છે ને ભાઈ દૂધીનું કટિંગ થઈ ગયું છે. હવે આને બાફવા મૂકી દઈએ આપણે. હાલો થોડુંક પાણી પણ નાખી દઈએ, મીઠું. બાફવા મૂકી દીધું છે.
મળ્યું કા હું તો નહીં તાર પપ્પાને.
ડુંગળી, હાલો ડુંગળીનું પણ કટિંગ કરી નાખીએ આપણે.
બોલો હાલો.
આપણે મસાલા બધા કેટલા કમ્પ્લીટ થઈ ગયા છે. તો આપણે છે ને ટમેટા ને એવું છે ને આપણે સડવા મૂકી દઈએ. હાલો તેલ શું નાખવાનું છે એમાં? રાઈ નાખવાની છે. તડ તડ બનાવી લેજે બસ. રાઈ, જીરું, હાલો ડુંગળી, ટમેટા, મીઠું.
No.
હાલો તો આપણે છે ને ભાઈ દૂધી બફાઈ ગઈ છે, તો આને છે ને હવે આપણે આવી રીતે કરી નાખીએ એટલે દુધીનો ઓળો તૈયાર થઈ જાય. હાલો કમ્પ્લીટ થઈ ગયું છે. તો હવે આપણે છે ને નાખી દઈએ આમાં, બધું મિક્સ કરી નાખીએ. એટલું. હાલો તો મરચું પણ નાખી દઈએ. બસ. તો ભાઈ સરસ મજાનો જો ઓળો આપણો તૈયાર થઈ ગયો છે મિત્રો. તો આજે છે ને આપણે બની ગયો છે દુધીનો ઓળો, તમે જોઈ શકો છો સરસ મજાનો જો બની ગયો છે. હાલો તો હવે છે ને કોથમરી પણ નાખી દઈએ આપણે. સરસ મજાનો દુધીનો ઓળો તૈયાર થઈ ગયો છે ને હવે આપણે ઉતારી લઈએ. દુધીનો ઓળો બની ગયો છે ને હવે આપણે જમી લઈએ. તમે જોઈ શકો છો સરસ મજાનો જો બનાવ્યો છે અને દુધીનો ઓળો અને બાજરાના રોટલા અને સાય અને ટમેટા. હાલો તો આપણે જમી લઈએ. કેવો બન્યો પછી તમને કહું. એકદમ સરસ બન્યો છે, કાંઈ ઘટે જ નહીં. તમે પણ અવશ્ય એકવાર બનાવજો દુધીનો ઓળો, બહુ મજા આવે છે. તો આ તમારે દુધીનો ઓળો વીડિયો ગમે તો લાઈક કરી દેજો, ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, ફેસબુકમાં જોતા હોય તો ફોલો કરી નાખજો. તો મળીએ નવી Recipe, ત્યાં સુધી આવજો, જય માતાજી.